સેવા પખવાડિયા અંતર્ગત ભાવનગર જિલ્લા મહિલા મોરચા દ્વારા આજે ત્રેવીસના રોજ જિલ્લાની તમામ વિધાનસભા ક્ષેત્રમાં મેડિકલ કેમ્પ યોજાયો હોય ત્યારે ભાવનગર ગ્રામ્ય વિધાનસભાનો મેડિકલ કેમ્પ ઓમ સેવાધામ ભાવનગર ખાતે યોજાયો હતો, જેમાં બહોળી સંખ્યામાં વડીલોએ લાભ લીધેલ. આરોગ્યલક્ષી તમામ ચેકઅપ એક જ જગ્યા પર કરી આપેલ, જેમાં જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિ ચેરમેન અશોકભાઈ સોલંકી, જિલ્લા ભાજપ મંત્રી શ્રદ્ધાબેન લંગાડિયા, જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ ધર્મિષ્ઠાબેન દવે, મહામંત્રી કોમલબેન સાચપરા, તાલુકા પ્રમુખ જસુબેન મકવાણા, શ્રદ્ધાબેન ચૌહાણ જોડાયા હતા.
બધાને એટલે કે ભારતીય જનતા પાર્ટી જે અમારી ટીમ છે આખી, એમને મેડિકલ કેમ્પ જે છે એ બધી જ વિધાનસભાની અંદર, શહેરની અંદર કરવાનું છે. અને આ વખતે વિષય એવો લીધો કે મેડિકલ કેમ્પ કરો પણ માત્ર વડીલો માટે કરવાનો, એટલે જેની ઉંમર સાઠ વર્ષથી વધારે છે, આ જ બધા લોકો માટે થઈને આપણે એક કેમ્પનું આયોજન કરવાનું છે. તો આ કેમ્પનું આયોજન આજે તમારી સંસ્થામાં કરવામાં આવ્યું છે. આ કેમ્પની અંદર આપણે હાડકાના એટલે કે ઓર્થોપેડિક ડૉક્ટર આપણી વચ્ચે અહીંયા સાહેબ.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.